હેલો મિત્રો, welcome back to my channel. હવે આપણે જે યુટ્યુબની અંદર આજે વિડીયો મૂકીએ છીએ એનું સૌથી મોટું રીઝન એ છે કે આવતીકાલે માર્કેટની અંદર જો તમારી પાસે એનાલિસિસ કરેલું હોય તો તમને કઈ ટાઈપની મુવમેન્ટ જોવા મળી શકે માર્કેટની અંદર અને સારા એવા ટ્રેડ તમે પ્લાન કરી શકો. હવે માર્કેટની અંદર તમે જુઓ ને તો બહુ બધી સ્ટ્રેટેજી અવેલેબલ છે, હજારો સ્ટ્રેટેજી માર્કેટની અંદર ઉપલબ્ધ છે, પણ આપણે એક સિંગલ સ્ટ્રેટેજી ઉપર કામ કરવાનું છે કોઈ પણ પ્રકારના ઇન્ડિકેટર વગર, બરાબર? અને એના રિગાર્ડિંગ આપણે યુટ્યુબની અંદર આપણે એક સિરીઝ ચાલે છે સ્ટોક માર્કેટની A B C D, એની અંદર લગભગ આપણે સાતથી આઠ વીડિયો બનાવી ચૂક્યા છે, પણ બીજા વીડિયો આપણે અપલોડ કરવામાં થોડીક તકલીફ પડે છે અને એનું રીઝન એ છે કે એડિટિંગમાં થોડોક ટાઈમ લે છે અને જે સેબીના નિયમ પ્રમાણે ત્રણ મહિના જૂના ચાર્ટ હોય એની અંદર આપણે એનાલિસિસ કરીને પછી આપણે વીડિયો બનાવવાનું થાય છે. એટલે અને આમેય થોડોક મેડિકલના કામકાજ અર્થે અમે થોડાક અટવાયેલા છીએ હમણાં, એટલે થોડીક ટાઈમ લેશે એ સિરીઝને સિરીઝ કન્ટિન્યુ આપણે કરવાની છે. અને બીજા નંબરમાં આ રવિવારે અમે એવું વિચારીએ છીએ કે વેબિનાર કરીએ માર્કેટની અંદર, આપણે એક કલાકનો જે વેબિનાર કરીએ એની અંદર આપણે એનાલિસિસ કરીશું, ડિસ્કસ કરીશું કે માર્કેટની અંદર કેવા પ્રકારના મુવમેન્ટ અને કઈ પ્રકારની સાયકોલોજી કામ કરે છે, બરાબર? એના રિગાર્ડિંગ આપણે એક વેબિનારનું આયોજન કરવાનું વિચારી રહ્યા છીએ રવિવારે લગભગ દસ વાગ્યા પછીનો, દસથી અગિયારના ગાળામાં અથવા તો નવથી દસના ગાળામાં આપણે કંઈક સેટલમેન્ટ કરશું. એની અપડેટ ટેલિગ્રામ ચેનલની અંદર તમને મળી જાય. ટેલિગ્રામ ચેનલ લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી જઈને ચેકઆઉટ કરીને જોઈન કરી શકો છો. અને વાત કરીએ આપણે આવતીકાલે નિફટી બેંક નિફ્ટીની એક્સપાયરી છે, મંથલી એક્સપાયરી, એટલે એની અંદર આપણે કઈ ટાઈપનું મુવમેન્ટ એક્સપેક્ટ કરી શકીએ, બરાબર? હવે હાલમાં તમે જોવો ને તો દસ મિનિટની ટાઈમ ફ્રેમ આપણે કરીએ તો દસ મિનિટની ટાઈમ ફ્રેમમાં એક મસ્ત અહીંયા તમને ગઈકાલે એક શૂટિંગ સ્ટાર કેન્ડલ જોવા મળેલી, બરાબર? પંદર મિનિટનો ટાઈમ ફ્રેમ કરો તો અહીંયા એક બિયરિશ મોરોબુઝુ કેન્ડલ છે અને પાંચ મિનિટની ટાઈમ ફ્રેમ કરો ને તો એમાં પણ તમને એક બિયરિશ મોરોબુઝુ કેન્ડલ જોવા મળે છે, બરાબર? પચીસ તારીખે, એટલે ત્રણ સિગ્નલ તમને ડાઉન સાઈડના આ જગ્યા ઉપર જોવા મળ્યા છે. અને બીજી એક વાત કરીએ, આ એક ટ્રેન્ડ લાઇન અહીંથી ઉપરથી આવે છે. હવે ટ્રેન્ડ લાઇનનો ડ્રો કરવાનો મતલબ એવો છે કે માની લો કે માર્કેટ આવતીકાલે એટલે કે નિફટી આવતીકાલે ગેપ અપ ઓપન થાય છે અને આ રેન્જનું જો બ્રેકઆઉટ કરે છે, આ રેન્જનું, તો તમારે સૌથી પહેલું ધ્યાન એ રાખવાનું છે કે માર્કેટ આ ટ્રેન્ડ લાઇનને બ્રેકઆઉટ આપે, બ્રેકઆઉટ આપ્યા પછી અહીંયા રીટેસ્ટ કરે, રીટેસ્ટ કર્યા પછી જો અપસાઇડનો મૂવ આપશે તો જ એ મૂવ કન્ટિન્યુ થાય છે ને એ ક્યાં સુધી થાય, સૌથી પહેલો ટાર્ગેટ તમને અહીંયા સુધીનો જોવા મળશે, બરાબર? એટલે કોઈ હરખાવું નહીં કે માર્કેટ પાછો અહીંયાથી અપસાઇડ જાય છે એટલે ઘણા ખરા સ્ટોક અમે બાય કરી લેવું ને આ તે. હજી માર્કેટની અંદર અમને કોઈ એવા વ્યૂ દેખાતા નથી કે માર્કેટ ફરીથી અપસાઇડ જવાની કોશિશ કરે, બરાબર? એનું એક સિમ્પલ રીઝન છે આ આ એક ગેપ ફિલ કરવા આવશે માર્કેટ. આ જે ગેપ તમને દેખાય છે ત્રેવીસ હજારે, એક ઈ ગેપ ફિલ કરવા આવશે. ડેઇલી ટાઈમ ફ્રેમની અંદર તમે જુઓ ને તો તમને સામાન્ય રીતે ખબર પડી જાય. એક ગેપ અહીંયા જોવા મળે છે, બીજો ગેપ આ બાજુ છે. એટલે સંભાવના એવી છે કે ત્રેવીસ હજારના લેવલ સુધી માર્કેટ પાછું એકવાર આવશે. અને ફિબોનાકી રિટ્રેસમેન્ટ ટૂલનો તમે ઉપયોગ કરો તો એક આ જગ્યા ઉપરથી તમે જો લેવલ ડ્રો કરો ને તો પચાસથી સાઠનું જે લેવલ છે એનું લેવલ આવે છે આ, બરાબર? આ પચાસથી સાઠનું લેવલ છે, લેવલ આપણે માર્ક કરી લઈએ. અને બીજું એક લેવલ હું તમને કહી દઉં, આ જગ્યા ઉપરથી તમે જો જોવો ને, આ જે બારકોડ પેટર્ન બની છે અહીંયા, એને કદાચ તમે રિટ્રેસ કરો ને તો પણ તમને આ પચાસથી સાઠનો જે એરિયો છે આ એરિયાની વચ્ચે માર્કેટ ઢસડાશે, બરાબર? ખરાખરનું આ જે બે લેવલ છે ને, આ બે લેવલની વચ્ચે માર્કેટ ફસાશે સો એ સો ટકા. એટલે માર્કેટ ફરી એક વખત આ જગ્યા ઉપર આવીને પછી પાછું અપસાઇડની મુવમેન્ટ લેશે. એટલે ત્રેવીસ હજાર સુધી માર્કેટને આવવાની પૂરેપૂરી સંભાવના છે. અને માર્કેટ સીધે સીધું કંઈ એક એક જ લાઇનમાં ઉપર જવાનું નથી, એ વાત સો ટકાની છે. કેમ કે એને નીચે જે સ્ટોપ લોસ પડ્યા હોય અથવા તો લિક્વિડિટી પડી હોય ગ્રેબ કરવા આવવી પડે, ત્યાર પછી ત્યાંથી માર્કેટ અપસાઇડની મુવમેન્ટ લે, બરાબર? આથી ડેઇલી ટાઈમ ફ્રેમની વાત. હવે પાંચ મિનિટ અથવા તો દસ મિનિટની ટાઈમ ફ્રેમની અંદર તમે જુઓ તો આવતીકાલની આપણે વાત કરતા હતા કે આ લેવલનું બ્રેકઆઉટ આવે પછી તમને આ ટ્રેન્ડ લાઈન સુધી માર્કેટ જશે, બરાબર? રિટેસ્ટ થયા પછી તમને સૌથી પહેલો ટાર્ગેટ માની લો ત્રેવીસ છસોથી ત્રેવીસ હજાર છસો ને ચાલીસ સુધીનું પહેલું લેવલ તમને જોવા મળશે. ત્યાર પછીનો બીજો ટાર્ગેટ આપણો આવશે આ જે ડોજી કેન્ડલ છે ત્યાં સુધીનો ત્રેવીસ હજાર છસો ચુમ્મોતેર, એટલે ચાલીસને ક્રોસ કર્યા પછી બીજી ચોત્રીસ પોઈન્ટની મુવમેન્ટ અહીંયાથી મળે. અને ત્રીજો ટાર્ગેટ આપણો રહેશે અહીંયા સુધીનો ત્રેવીસ હજાર સાતસો ને એકવીસ. એટલે કહેવાનો મારો મતલબ એવો છે કે આવતીકાલે નિફ્ટી જો એક્સપાયરી છે તો એક્સપાયરીની અંદર સૌથી પહેલું એ ધ્યાન રાખવાનું છે કે ઓપ્શનની અંદર મુવમેન્ટ હોવી જોઈએ. ઓપ્શનની અંદર જો મુવમેન્ટ નહીં હોય ને તો પ્રીમિયમ તમારો જોરદાર ઘસારો લેશે. એટલે અને મંથલી એક્સપાયરી છે એટલે લગભગ છે ને કાલે મોર્નિંગમાં થોડુંક ધ્યાન રાખવું, મોર્નિંગમાં મુવમેન્ટ મળી જાય તો પછી આખો દિવસ કોઈ પણ ટ્રેડ કરવાનો નથી એવી ઈચ્છા છે અમારી. કેમ કે મંથલી એક્સપાયરીની અંદર કાં તો બહુ વોલેટિલિટી જોવા મળશે અથવા તો તમને જેવું ધારે એવું આ મહિનામાં નથી કહેતા, એકાદી વાર તમને મુવમેન્ટ નિફ્ટી આપે પછી બાકીના ત્રણ ચાર દિવસ તમારા પૈસા ખદેડીને લઈ જાય, બરાબર? એટલે આજે જે ડાઉન સાઈડની મુવમેન્ટ જોવા મળી એમાં આપણે સારો એવું બેંક નિફ્ટીની અંદર ટ્રેડ એક્ઝિક્યુટ કરેલો, બરાબર? હવે બીજા નંબરમાં આપણે વાત કરીએ ડાઉન સાઈડની મુવમેન્ટ આપણે કઈ જગ્યાએથી એક્સપેક્ટ કરી શકીએ. જો હવે આ એક લેવલ છે ને, આ લેવલનું જેવું બ્રેકડાઉન આવે આપણે આ લેવલનું, તો સીધે સીધું જો માર્કેટ મોટી કેન્ડલ સાથે અહીંયા બ્રેકડાઉન આપી દે અથવા તો ગેપ ડાઉન ખોલીને, મતલબમાં આ જે ગેપ છે એની આસપાસ માર્કેટ ઓપન થાય તો બની શકે આ જગ્યાએથી માર્કેટ સપોર્ટ લઈને પાછું અપસાઇડ માટે નીકળે, બરાબર? પણ જો સીધું આ લેવલની નીચે જવા માટે માર્કેટ, તો એક રિટેસ્ટનો વેઇટ કરવાનો છે. રિટેસ્ટ થયા પછી માર્કેટમાં ડાઉન સાઈડની મુવમેન્ટ સ્ટાર્ટ થાય તો સૌથી પહેલો ટાર્ગેટ આપણે અહીંયા સુધીનો એક્સપેક્ટ કરવાનો છે, જેનું લેવલ છે ત્રેવીસ હજાર ત્રણસો એકત્રીસ. ત્યાર પછીનું જે લેવલ આવે છે એ આવે છે આ જે તમને એક સ્વિંગ દેખાય છે ત્યાં સુધીનું ત્રેવીસ હજાર બસો ને ઓગણએંસી, અને ત્યાર પછીનું ત્રીજું જે સ્વિંગ છે એ આપણને અહીંયા સુધીનું જોવા મળશે, બરાબર? એટલે કહેવાનો મારો મતલબ એવો છે કે તમે જો લેવલ આઈડેન્ટિફાઈ કરતા એકવાર શીખી જાઓ તો તમને માર્કેટની અંદર ખૂબ સરળતા રહે. કોઈ પણ ઇન્ડિકેટરનો યુઝ આપણે કરવાનો નથી. માર્કેટની અંદર એક સિમ્પલ અને સરળ રીતે માર્કેટની અંદર આપણે લેવલને બુક કરવાના છે, બરાબર? હવે વાત કરીએ બેંક નિફ્ટીની. આ ત્રણેયના લેવલ તમે માર્ક કરી લેજો, જે આપણે ટાર્ગેટ અત્યારે બતાવીએ છીએ. અને ત્યાર પછી આપણે વાત કરીએ બેંક નિફ્ટીની, બરાબર? બેંક નિફ્ટીમાં તમે જુઓ ને તો એક મસ્ત સાઈડ વે રેન્જ આજ માર્કેટની અંદર મોર્નિંગમાં જોવા મળી હતી. ત્યાર પછી આ એક કોન્સોલિડેશન બારકોડ જે અહીં પેટર્ન બની છે, બારકોડ સ્ટીકર ટાઈપની, એનું બ્રેકડાઉન થયા પછી સારી એવી મોમેન્ટમ આપણને જોવા મળી હતી. લગભગ લગભગ પચાસ હજાર એકાવન હજાર ચારસોનો કે ત્રણસોનો જે પુટ હતો એની અંદર અમે ખાસા એવા પોઈન્ટ એંસી પોઈન્ટ જેવું મોમેન્ટમ કેચ કર્યું હતું, બરાબર? આજે બ્રેકડાઉન એવું એની અંદર એક જ એકથી બે કેન્ડલની અંદર અમે એક્ઝિટ થઈ ગયેલા. હવે વાત કરીએ આપણે ફરી એક વખત આ જગ્યા ઉપર કોન્સોલિડેશનની રેન્જ બેંક નિફ્ટીની અંદર જોવા મળી છે આપણને. હવે આ એક રેન્જ હું માર્ક કરી લઉં. આ જગ્યા ઉપર તમે જુઓ ને તો આ એક લિક્વિડિટી અહીંયાથી ગ્રેપ કરેલી છે, બરાબર? આ લિક્વિડિટી અહીંયાથી લીધા પછી માર્કેટ અપસાઇડ ગયું, ફરી પાછું એકવાર ડાઉન સાઈડની ટ્રાય કરે છે. પણ જો અપસાઇડ માટે આવતીકાલે બેંક નિફ્ટી નીકળે તો આ લેવલની ઉપર જેવું નીકળે એટલે અહીંયા એક રિટેસ્ટનું અથવા તો થોડોક પુલબેકનું વેઇટ કરીને સૌથી પહેલો ટાર્ગેટ તમને અપસાઇડનો જોવા મળશે આ જગ્યા ઉપર, લગભગ લગભગ એકાવન હજાર પાંચસો ને સાત સુધીનો પહેલો ટાર્ગેટ જોવા મળશે. હવે આપણે અહીં છે ને હોરિઝોન્ટલ રે મારી દઈએ એટલે તમને ટાર્ગેટના આંકડા ચોખ્ખા દેખાય, બરાબર? એકાવન હજાર છસો ને તેત્રીસ પહેલા ટાર્ગેટનું માર્ક કરી લો, એકાવન હજાર પાંચસો સાત, પછી છસો તેત્રીસ અને ત્યાર પછી આજનો જે ટોપ છે ત્યાં સુધીનો ટાર્ગેટ તમને જોવા મળે અપસાઇડ માટે. પણ અપસાઇડ માટે રિટેસ્ટની ખાસ વેઇટ કરવી. અને ડાઉન સાઈડ માટે આપણે વાત કરીએ તો ડાઉન સાઈડનું સ્વિંગ, જો આ સ્વિંગનું બ્રેકડાઉન આવે અથવા તો સીધું ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી માર્કેટ સીધું ગેપ ડાઉન ખુલે છે તો એક રિટેસ્ટની વેટ કરવાની. રિટેસ્ટ થયા પછી સૌથી પહેલો ટાર્ગેટ આપણને જોવા મળશે આવતીકાલે અહીંયા સુધીનો પચાસ હજાર સાતસો પંચાણું. ત્યાર પછી આ ગેપ ફિલ કરશે એટલે ગેપ ફિલ કર્યા પછી તમને ટાર્ગેટ જોવા મળશે પચાસ હજાર છસો તોતેર અને ત્યાર પછીનો ટાર્ગેટ આપણને જોવા મળશે અહીંયા સુધીનો પચાસ હજાર પાંચસો ને ચોત્રીસ, બરાબર? આ ત્રણ ટાર્ગેટ આપણને આવતીકાલે જોવા મળશે. એટલે આ લેવલ તમે બરાબર તમારે જો સ્ક્રીનશોટ લેવો અથવા તો વીડિયો પુશ કરીને તમારે જો સ્ક્રીનશોટ લેવો તો સ્ક્રીનશોટ લઈ લેજો. હવે આ વસ્તુ કરવાનું સૌથી મોટા મોટું રીઝન છે, એનાલિસિસ કર્યા પછી માર્કેટની અંદર જો કોઈ સારું એવું સ્વિંગ તમને પકડાતું હોય અથવા તો A B C D જે આપણી સિરીઝ છે એ પ્રમાણે તમને કોઈ પણ પ્રકારની પેટર્ન દેખાતી હોય તો તમે માર્કેટની અંદર ઝડપથી અને સારી રીતે એન્ટ્રી પ્લાન કરી શકો છો, બરાબર? એટલે એનાલિસિસ કરવાનો મુખ્ય હેતુ આપણો એ છે, જે વસ્તુ તમને શીખવામાં માર્કેટની અંદર વીસથી પચીસ હજાર રૂપિયા અથવા તો લાખો રૂપિયા ઘણા લોકો ચૂકવે છે, એ નોલેજ આપણે અહીંયા સંપૂર્ણ રીતે ફ્રીમાં આપવાનું છે. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી આવજો. જય સિયારામ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. અને આ યુટ્યુબ ચેનલની લિંક ખાસ તમારા મિત્રો સાથે શેર કરજો અને ટેલિગ્રામ ચેનલ લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે સ્ટોક ઓપ્શન માટેની અને નિફટી, બેંક નિફ્ટીના ઓપ્શન માટેની, તો ત્યાંથી જઈને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો.